વિપુલભાઈ બારૈયાની વાડીએ, એમની વાડીએ કંઈક આજે નવો પ્રયોગ શરૂ કર્યો છે. અને માસ્તર અમથો અગાઉ તમે સાંભળ્યું જ હશે, માસ્તર એટલે વાંદરીપાનું, ગમે ત્યાંથી કંઈક ને કંઈક નવું ગોત્યા રાખે. એવું જ અહીંયા વિપુલભાઈ બારૈયાની વાડીએ તમને દેખાય ને ધ્રામણા જેવું સાપ જેવા નકરા મોટા મોટી લાઈનો પાથરી દીધી આખી વાડીમાં. આ જો દેખાય એ ભાઈ, આખી વાડીમાં આવી લાઈનો પાથરી દીધી છે. આ ટપક છે કે ફુવારા છે કઈ સમજાતું નથી. અને ભાઈ આ હજી હમણાં જ થોડા સમય પહેલા જ આ વાડીને વેચાતી રાખી છે અને ચાર પાંચ મશીન મૂક્યા હતા રમતા. બસ બે મહિનાની અંદર ટેકરો હતો એ ડુંગરો કાપી અને વાડી મસ્ત બનાવી નાખી છે. અને વાડીની આખી વાડીમાં બધે લાઈન પાથરી દીધી છે. અને આ કેવી લાઈન છે, શું કામ આપે છે એ હવે જોઈએ. વિપુલભાઈ બારૈયા આગળ આગળ ચાલ્યા જાય છે. ટપક તો લાગતી નથી, શું છે એ હવે જોવું જોઈશે. કંઈક ચાલુ કરે તો ખબર પડે આમાં શું છે. વાલ પણ એટલા બધા મૂકી દીધા છે, લાઈનના કટકે કટકા કરી નાખ્યા છે. અને લાઈન પણ આ એક દોઢની પાઇપ તો આ આખા ખેતરમાં લાગત દોડાવી દીધી છે. આ કેટલાની સાહેબ લાઈન છે આ દોડાવી?
આ પાઇપ
હા હા,
આને
આ કેટલાની પાઇપ છે?
રેન પાઇપ કહેવાય આને.
હા, રેન પાઇપ.
રેન પાઇપ એટલે આપણે આછો ઝીણો વરસાદ આવે
હા હા
એમાંથી ટીપા નીકળશે. અત્યારે ચાલુ કરી છે, ચાલુ થાય એટલે તમને વધારે આઈડિયા આવશે.
હા હા ઓહો, આ આ બંને બાજુ જાય છે અને બંને બાજુ વાલ મૂકી દીધા છે, દેખાય? હા હા, એક એક કટકે કટકે હાંધા કર્યા છે અને ત્યાં વાલ છે. અને વાલ બે વિભાગ પાડ્યા છે. એક બાજુના વિભાગમાં પાણી જાય ત્યારે બીજા વાલ બંધ કરી દેવાના. હવે હા, શરૂ થયું છે આ બાજુ, જોઈએ. ઓહો, આ તો ટપક પણ નથી અને ફુવારા જેવું કંઈક છે, વરસાદ જેવું થાય છે એ ભાઈ. હા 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 હા, વરસાદ વરસતો હોય એવું દેખાય છે. એટલે આ પાઇપનું નામ શું કહેવાય છે? Rain pipe. Plastic જેવી જ છે. આવી રીતના ફુવારા થાય છે. હજી મોટર સ્ટાર્ટ કરી છે એટલે ધીમે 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 પ્રેશર જેમ વધતું જાય એમ ફુવારા વધતા જાય છે. આમાં શું વાવેલું છે સાહેબ?
જીરું.
જીરું, જીરાનું વાવેતર છે અને એ રેન પાઇપ દ્વારા આ એક પાઇપથી બંને બાજુના ક્યારા પલળી જાય છે. ફુવારામાં પાણી જે વધારે જાય એની જગ્યાએ આમાં એકદમ ઝીણા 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 ઝાકળ જેવું છાંટો આવતો હોય ને એવો મસ્ત ઝીણો ઝીણો વરસાદ વરસતો હોય ને, ઝાકળિયો વરસાદ એવું લાગે છે. અને છોડ હોય છોડને નુકસાન પણ ન કરે. આ આવો તમને વિચાર ક્યાંથી આવ્યો હે વિપુલભાઈ?
આમ વિપુલભાઈ, એમાં એવું છે, આ જમીન હમણાં તમે કીધું એમ નવી બનાવી છે, એટલે
હા હા, એ તો મને ખબર, હમણાં ચાર છ મહિના પહેલા જ તમે લીધી.
હા, ક્યારે જો આપણે પાવા જાય ને તો પાણીનો બગાડ પણ વધારે થાય છે અને પાણી ચાલતું પણ નથી.
હા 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 હા, કાંકરિયા એટલે પાણી ગળી જ જાય.
કાંકરિયા જમીન છે એટલે જીરું જીરું જેવી જાત ઉગાડવામાં વધારે ભેજની જરૂર હોય,
હમ
એટલે ઓછા પાણી વધારે ભેજ છે એ જળવાઈ રહે અને ફટાફટ છે એ આખી વાડીમાં છે એ ભેજ આવી જાય.
હમ
એટલા માટે આ રેન પાઇપનો વિચાર છે એ મને આવેલો ને એક બે વિડીયો મેં જોયેલા અગાઉ પહેલાં, અને જીરું જેવી જાતને પકવવા માટે રેન પાઇપ છે એ આશીર્વાદરૂપ છે એ ગણાય.
હા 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 હા, રેન પાઇપથી આમ ગણો એટલે પાણીનો એક છે જ પણ બગાડ ન થાય અને
પાણીનો ખોટો વ્યય થતો નથી. જીરાને ભેજની જ જરૂર હોય છે.
હા,
આપણે જે ક્યારા પદ્ધતિથી જે જીરું પકવવામાં આવે છે, પાણી વધી જાય છે એટલે જીરું છે એ અમુક ટાઈમે વાતાવરણ અનુકૂળ ન હોય ત્યારે બગડવાની પણ શક્યતા રહે છે.
એ પાણી વધી જાય. હમ હમ
એન્ડના સમયમાં આપણે જોઈએ તો કાળી ચરમી છે, પછી સારી છે,
હા હા હા
પછી દાણો બગડવાના આ બધા પ્રશ્નો પાણીના લીધે થતા હોય.
હા, સુકારો આવી જાય.
સુકારો શરૂઆતનો સ્ટેપ છે.
જીરું પાકવાના સમયે જ્યારે જીરાનો દાણો ખાટો થાય છે, આ બાજુનો નજારો
હા, ત્યારે હા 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 ઓહો, જોરદાર લાગે છે ને આ રેન પાઇપનો તો.
લાગે.
બાકી તમે ગોતી લાવ્યા હો સાહેબ.
પછી આનો મોટો બેનિફિટ આપવું હોય, હા,
હા, દવા આની અંદર જ ભેળવી દેવાની એટલે દવા છાંટાઈ જાય.
કુવાથી જે કુવાની બાજુમાં જે લાઈન જોઈન્ટ કરેલી હોય, આપણે દવા છાંટવાનો જે સ્પ્રેયર આવે એ સ્પ્રેયરની એક પાઇપ જોઈન્ટ કરવાની હોય છે.
હા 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 હા
એટલે આપણે જ્યારે પણ દવા મારવી હોય ત્યારે લગભગ સાત આઠ વીઘામાં એક જ કલાકની અંદર આખા ખેતરમાં છે દવા આ રીતે છંટાઈ જાય.
હા હા ના ના, આ તમે લાવ્યા છો જોરદાર ગોતીને. અને આ આની અંદર બીજા કયા કયા પાક લઈ શકાય?
આની અંદર આમ ગણીએ તો ચણા સિવાય ચણા સિવાય લગભગ શિયાળો એટલે કે રવિ પાક છે એ આપણે લઈ શકીએ છીએ.
હા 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 હા
ચણામાં શું છે કે ક્ષાર ધોવાઈ જાય તો
હા હા
આની અંદર છે આપણે સિંગનું વાવેતર પણ કરી શકીએ છીએ.
હા
જ્યાં સુધી સિંગ છે એ સામે સામે પાન છે, ડાળ ડાળીઓ છે એ અડી ન જાય ત્યાં સુધી કમ્પ્લીટ છે એ રેન પાઇપ કામ આપે.
હમ હમ તો આનો બેનિફિટ?
અને બીજા નંબરમાં પાણી છે એ જેટલું જરૂર હોય એટલું જ આપણે આપી શકીએ છીએ, એટલે પાક પાક છે એ ઉગતા મેં પીળો પડતો નથી, એ મોટો ફાયદો થાય છે આનો.
હા હા હા, એ એ બેનિફિટ વધારે રહે.
હમ ખાતર ચડાવવું હોય કે દવા ચડાવવી હોય, તમે આઠ વીઘાની અંદર એક કલાકમાં દવા છાંટી શકો છો, ઝાકળ ઉડાડી શકો છો.
હા હા હા
એટલે જીરા જેવા પાકમાં ઘણા બધા લોકોને અનુભવ નથી, એ લોકો એવું કહે છે કે ભાઈ ફૂલ આવે ત્યારે પાણી ઉપરથી જાય એટલે નુકસાન કરે છે.
હા હા
પણ ગયા વર્ષે અમે જીરું વાવેલું, છેલ્લો દોઢ મહિનો અમે પાણી જ નહોતું પાયું.
હા હા હા
આ રીતે આપણે ગાડી ધોવાના જે ગન આવે છે, પંપને ગન, હા, એના વડે અમે છે એ ત્રણથી ચાર વખત ઘાટું દવા, થોડીક દવા નાખી અને ઘાટું પાણી છે એ ત્રણથી ચાર વખત છાંટેલું, એટલે અમારું જીરું કમ્પ્લેટ ઓછા ખર્ચે છે એ પાકી ગયેલું અને સારું એવું ઉત્પાદન છે એ આપણને મળેલું.
હા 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 હા, અત્યારે પંપ પણ એવા આવી ગયા છે ને. હા હા અને વિપુલભાઈ, મેં એવું પણ જોયેલું છે કે જીરાના ઉત્પાદનમાં જીરું પાક ઉપર આવે, દાણો બેસવામાં આવે ત્યારે પાણી ઓછું હોય છે અને ઘણા લોકોને મેં દવાના ફુવારા છાંટી અને પાણી પાતા હોય એવું મેં જોયેલું છે અને એ જીરું પણ સારું પાકે છે.
અને પકવેલા.
તો આ આનાથી પણ છે.
અને આપણે અત્યારે ચાલુ કરીને લગભગ પાંચ જ મિનિટ થઈ છે અને પાંચ જ મિનિટની અંદર તમે જોઈ શકો છો કે બધી બાજુ તમને છે એ આખો જેટલો ભાગ છે લગભગ અંદાજે અહીંથી વીસેક ફૂટ ભાગ છે એ ત્રણ જ પાઇપમાં છે એ પલળી ગયો.
હા હા આ આ બધી જગ્યાએ અને બધી જગ્યાએ એક સરખું જ પલળેલું દેખાય છે.
એક સરખું જ પાણી છે એ.
જાય છે. ઉપર નજીકનો ભાગ હોય કે દૂરનો ભાગ હોય, બધી જગ્યાએ એક જ સરખું પાણી જાય છે.
હમ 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 હમ
પણ વધુ ઢાળ હોય તો થોડુંક છે એ પાણી ઓછા વધુ થાય.
હમ. આ પાઇપ ને આ બધો જે કાંઈ સામાન તમે લાવ્યા એ સામાન આ અત્યારે અહીંયા નજીક કોઈ એવું સેન્ટર ખરું ત્યાંથી અવેલેબલ ખરું?
હા,
આપણે બંધાળીથી તમે અહીંયા બંધાળી લાવ્યા તો અહીંયા નજીકનું સેન્ટર કઈ જગ્યાએથી આ બધો સામાન મળી રહે?
આપણા રેન પાઇપનો તમામ સામાન છે એ વચ્ચે આપણે પહેલાં દંડા જોયા, દંડા પછી રેન પાઇપ, એના જે વાલ, જે જોઈન્ટર છે, હેન્ડકેપ છે, પછી એની ટી છે, વાલ છે, આ બધો સામાન છે એ આપણે વિછિયા સમૃદ્ધિ ઇરિગેશનમાંથી મળી રહે છે.
હા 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 હા
અને અંદાજિત વીઘે છે એ નવેસરથી ખર્ચો જો પીવીસી ખાલી માત્ર નાખેલી હોય તો નવેસરથી આ ખર્ચો કરવો હોય તો વીઘે લગભગ સાડા ચાર હજાર રૂપિયાનો ખર્ચો થાય.
હા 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 બસ હાવ નજીવો ખર્ચ, એક વીઘાએ સાડા ચાર હજાર ખર્ચ એટલે હાવ નજીવો જ ખર્ચ કહેવાય.
સાડા ચાર હજાર રૂપિયાનો ખર્ચો થાય, નજીવો ખર્ચ. અને બીજા નંબરમાં જોઈએ તો આની આ જ વસ્તુ છે એ આપણે પાછી એ ફુવારામાં ઉપયોગમાં લેવી હોય તો હું તમને બતાવું એ રીતે અમે ફિટિંગ એ રીતે કરેલું છે કે રેન પાઇપમાં પણ ચાલે અને વત્તા માંડવી જેવા પાકમાં જ્યારે મોટો થઈ જાય ત્યારે આપણે ફુવારાથી છેલ્લે બે કે ત્રણ પાણની જરૂર હોય અને ફુવારાથી આપણે પાવું હોય તો પણ આના આ દંડામાં છે એ ફુવારા પણ ફિટ થઈ શકે છે.
હમ હમ હા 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 હમ હા હા ના તમે લાવ્યા છો.
તમને બતાવીએ કઈ રીતે આપણે આમાં ફુવારા છે એ ફિટ કરી શકીએ. જો વીસ ફૂટના ગાળે ફુવારો મૂકવો હોય,
હા હા આ દસ દસ ફૂટના કટકા છે.
નહીં, આ વીસ ફૂટનો કટકો છે, પણ જે આ લોક જે ચડાવેલો છે, લોક છે, આ એનું સ્ટેન્ડ છે, આ પાઇપ છે, આ નિપલ, આ કપલર છે, આ નિપલ છે એને કાઢી લઈ એટલે અહીંયાથી ડાયરેક્ટ હા પોણાનો પાઇપ ફિટ થઈ જાય છે, એટલે અહીંયા સીધો ફુવારો આવી જાય છે.
હા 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 આ સીધો ફુવારો. હા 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 હા
પછી આ વચ્ચેનો જે ભાગ છે, દસ ફૂટનો જે ગાળો રાખીને વચ્ચેનો જે ભાગ છે, આ ભાગ ઉપર એક ડટ્ટો આવે છે આટાવાળો પ્રેસ કરવાનો.
હા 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 હા
અહીંયા છે એ સાપડો મારેલો,
હા હા
આ ટી અને આ બે વાલ છે એ નીકળી જાય છે,
હા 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 એટલે
એટલે અહીંયા સીધો જ્યાં જ્યાં સ્ટેન્ડ મૂકેલા છે હા ત્યાં ફુવારો જોઈન્ટ થઈ જાય છે.
હા પછી અહીંયા સ્ટેન્ડ છે એટલે ત્યાં ફુવારો ફિટ થાય, એની પછી નેક્સ્ટમાં પાછા લોક થઈ જાય અને પાછું એની પછીના ફુવારા ફિટ થાય. ના ના જોરદાર ફુવારાની સિસ્ટમ પણ થઈ જાય આમાં. અને એક સાથે આ ફુવારા રેન રેન ફુવારા રેન ફુવારા પણ એમ જોરદાર થઈ જાય છે. અંદાજે ખર્ચો ચાર હજાર જેવો એક વીઘાએ, જો આપણી પાસે પીવીસી તૈયાર હોય તો. અને આ ભાઈ જો હવે આગળ આગળ પાછા શરૂ કરી દીધા છે, આ બાજુના હવે બંધ કરવાના. એટલે બહુ સારી સુવિધાવાળું ટપક સિંચાઈ પણ એના કરતાં પણ સારી, ફુવારા સિંચાઈ કરતાં પણ સારી રેન પદ્ધતિથી સિંચાઈ કરવાની અને ખૂબ ઓછા ખર્ચમાં એક સાથે આમ તો દવા પણ છાંટી શકાય છે, આમાં ખાતર પણ આપી શકાય છે. અને જે કાંઈ ઝાકળ જીરામાં આવેલો હોય એ ઝાકળને ખેરવા માટે દવાના પંપ ફેરવવા પડે, એ ન ફેરવા પડે. અને આ જરીક શરૂ કરી દો. હા હા
આપણે ઉપર પાણી નથી જવા દેવું, ફૂલ એ કરવાની બીક લાગે, તુવેર જેવો પાક હોય, આ પાઇપને આ રીતે નીચે કરી દેવાની,
હા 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 ઠીક ઠીક. હા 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 ફેરવી નાખવાની.
નીચે કરી દેવાની આ પાઇપને
હા હા, ગોળ ફેરવીને નીચે જમીનમાં સીધા ફુવારા જાય એ રીતના.
જમીનમાં આ રીતે,
હા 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 હા, છોડ માથે પાણી ન જવા દેવું હોય તો આને ફેરવી નાખીએ એટલે પાણી સીધું જમીનમાં ઉતરે.
એટલે બધું પાણી છે એ નજીક પડશે.
સરસ. અને આખા ઓલામાં છોડ માથે જાય અને એવી રીતના ગોઠવવી હોય તો તો ઉપર ફુવારા થાય એ રીતના ગોઠવવાની. હવે આ આ જે કાંઈ કાણા છે એ કાણા આપણે પાડવાના હશે ને આપણી રીતે?
કાણા છે એ આપણે પાડવાની જરૂર નથી રહેતી, કંપનીમાંથી જ કાણા આવે છે બરાબર.
ઠીક, કંપનીમાંથી જ કાણા પાડેલા જ આવે.
આ આ નીચેનો ભાગ છે એ કાણા વગરનો હોય છે, આ ઉપરના ભાગમાં જ કાણા હોય.
હા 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 ઠીક ઠીક. આ કંપનીમાંથી જ હમણાં કાણાવાળો જ આવે.
અને ડ્રીપની જેમ ફિલ્ટરની જરૂર પડતી નથી, ફિલ્ટરની જરૂર નથી પડતી.
ફિલ્ટર ન જોઈએ આમાં તો તો એ બેનિફિટ ને. આમાં કચરું આવે તો?
કચરું આવે તો છેલ્લે જે લોક મારેલો હોય એને કાઢી નાખવાનો, એટલે કચરું છે એ સીધું છેલ્લે છે એ નીકળી જાય.
હા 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 સરસ સરસ. હા, ખૂબ સારી સિંચાઈ પદ્ધતિ છે, રેન સિંચાઈ પદ્ધતિ, અને ઉપયોગી પણ છે, ઓછા ખર્ચવાળી છે.
ઉત્પાદન
જે કોઈને જોવી હોય તો અત્યારે તાજેતરમાં હાલમાં બંધાળી ગામમાં વિપુલભાઈ બારિયા માસ્તરની વાડીએ, નવી વાડીએ, આ સાહેબ વાડીનું નામ શું કહેવાય છે?
રખડો.
ઝરખડો. ઝરખડામાં જે વાડી છે ત્યાં સરસ મજાની રેન સિંચાઈ પદ્ધતિ ગોઠવાયેલી છે. અને આના વિશે માહિતી જોઈતી હોય તો વિપુલભાઈ બારૈયા ચોવીસ કલાક હાજર હાજર હોય છે સ્કૂલના ટાઈમ સિવાય. જે કોઈને માહિતી જોઈતી હોય એ પણ માહિતી મેળવી શકો છો. સાહેબ, તમારો મોબાઈલ નંબર એક બોલી જાવ લ્યો.
ચોરાણું બે છાસઠ અને જીરો તેતાલીસ છોતેર આ મારો વોટ્સઅપ નંબર પણ છે અને ફોન પણ કરી શકો છો.
હા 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 હા, એ તો હાલો ને આમાં ડિસ્પ્લેમાં મૂકી દઉં છું.
કોઈ પણ ખેડૂતને માહિતી કોઈ પણ ખેડૂતને માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર ફોન કરી શકે.
હા, કાંઈ વાંધો નહીં. હવે ફોન આવશે તમારે સાહેબ. બીજું તો આ આ જે પદ્ધતિ છે રૂબરૂ જોવો તો તમને એક જોવાનો આનંદ જ આવે. આમ આમ જે વાલ શરૂ કરી અને જે ફુવારાની લાઈન જાય એ એકદમ લાઈનમાં ચાલી જાય, જોવાની અદ્ભુત મજા આવે છે. બધાએ આવી આવી અલગ અલગ જે કાંઈ સિંચાઈ પદ્ધતિ છે એનો ઉપયોગ કરી અને વાવેતર કર્યા હોય તો ઓછા ખર્ચમાં અને વધારે ઉત્પાદન મેળવી શકાય. સાહેબને જીરાના ઉત્પાદનમાં જે કંઈ આ પદ્ધતિ એને ઉપયોગી લાગી એટલે એણે અપનાવી છે અને જીરાના વાવેતરમાં તો આ પદ્ધતિ ખૂબ ઉપયોગી જ બનશે, કારણ કે જે ઝાકળ હોય, ઝાકળને ખેરવા માટે દવા છાંટવી પડે અને છેલ્લે છેલ્લે પાણીની જરૂર થોડીક જ હોય ત્યારે પણ આ ઘડીક વાર થોડી વાર માટે પાંચ મિનિટ કે ચાર મિનિટ રેન ફુવારા શરૂ કરી દો એટલે એકદમ ભાઈ જીરાને થોડું થોડું પાણી મળી જાય અને આપણું જીરું બગડે પણ નહીં અને સારું વધારે ઉત્પાદન મેળવી શકાય. તો જે કોઈ મિત્રોને જરૂર હોય તે આ મિત્રો સાહેબ શ્રી વિપુલભાઈનો સંપર્ક કરજો, આના વિશે માહિતી મેળવજો. વિપુલભાઈ બારૈયા, હું મોબાઈલ નંબર એડ કરી દઉં છું. અને ગામ બંધાળી, તાલુકો વિછિયા અને જિલ્લો રાજકોટ.